નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત પાસે અરબી સમુદ્રમાં શક્તિ નામનું વાવાઝોડું સક્રિય થયું છે. આ વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતના કયા કયા વિસ્તારમાં ત્રાટકશે તેના વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના દરિયામાં વર્ષનું પહેલું વાવાઝોડું સર્જાયું છે. 2 ઓક્ટોબરે જે સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ હતી તેણે શુક્રવારે ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ ધારણ કર્યું હતું. હાલમાં ડીપ ડિપ્રેશન ગુજરાત પાસે અરબી સમુદ્રમાં સ્થિત છે. તે સિસ્ટમ દરિયામાં થોડી આગળ વધીને વાવાઝોડામાં ફેરવાઈ ગઈ છે. 3 ઓક્ટોબરની સવારની સ્થિતિ પ્રમાણે વાત કરીએ તો આ સિસ્ટમ ગુજરાતના દ્વારકાથી 240 કિલોમીટર, પોરબંદરથી 270 કિલોમીટર, કચ્છના નલિયાથી 280 કિલોમીટર અને પાકિસ્તાનના કરાચીથી 400 કિલોમીટર દૂર છે. ભારતની પાસે આવેલા અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ચોમાસા પહેલા અને ચોમાસું પૂરું થયા બાદ સામાન્ય રીતે વાવાઝોડા સર્જાતા હોય છે. અરબી સમુદ્રમાં બનનારું આ વાવાઝોડું વર્ષનું પ્રથમ વાવાઝોડું છે. ત્યારે વાવાઝોડાનું વર્ગીકરણ કયા આધાર ઉપર કરવામાં આવે છે અને તેનું નામ શું આપવામાં આવે છે તેના વિશે જાણીએ. હવામાન વિભાગ અનુસાર ઉત્તર પૂર્વ અરબ સાગરમાં વાવાઝોડું શક્તિ સર્જાઈ ગયું છે. આ વાવાઝોડું લગભગ ઉત્તર તરફ 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આગળ વધી રહ્યું છે. વાવાઝોડું આગામી કલાકોમાં ઓડિશા અને છત્તીસગઢ પાસેથી પસાર થાય અને આગામી 12 કલાકમાં નબળું પડી જાય તેવી શક્યતા છે. આ વાવાઝોડું શરૂઆતમાં ઉત્તર પશ્ચિમ અને પછી પશ્ચિમ દક્ષિણ તરફ આગળ વધશે અને આગામી 24 કલાકમાં તે વધુ તીવ્ર બને અને ભીષણ ચક્રવાતમાં ફેરવાય તેવી શક્યતા છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.